કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજ રોજ સાણંદ એપીએમસી સર્કલ ખાતે થી મેગા રેલી યોજી ચૂંટણી પ્રચાર શ્રી ગણેશ કર્યા હતા જેમાં આકરી ગરમીમાં પણ મોટી સંખ્યામાં માનવ મેદ ની પડી હતી અને ચારે તરફ કેસરીઓ લહેરાયો હતો અમિત શાહે ફૂલો થી શણગારેલી ટ્રક માં સવાર થઈ રેલીની શરૂઆત કરી હતી અને રેલીમાં માં પડેલા લોકો અભિવાદન ઝીલ્યું હતું આ રેલીમાં રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા એલિસ બ્રિજ ના ધારાસભ્ય અમિત શાહ અને પ્રદીપસિંહ વાઘેલા પણ જોડાયા હતા ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ સત્રિય સમાજ વિશે કરેલી ટિપ્પણીના પગલે હવે સત્રના યુવાનો દ્વારા ભાજપની જાહેર સભાઓમાં કાળા બતાવીને વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે દબાવવા રાજ્યના ગૃહ વિભાગે જાહેરનામા કાળા બાવટા ફરકાવવા નહીં તે વાત નો વિશેષ ઉલ્લેખ કરાયો છે આ સાથે દુષ્કર્ણીજનક બેનર પ્લે ન દર્શાવવા માટે અને કોઈ વિરોધ સૂત્રોચ્ચાર ન કરવા માટે પણ જણાવવામાં આવ્યું હતું અને આ જાહેરનામાનો ભંગ કરનાર વિરુદ્ધ સીઆરપીસી ની કલમ એકસો ચુમ્માળીસ હેઠળ કાર્યવાહી કરવામાં આવશે કણબાના ગતરાડ ગામની સીમમાં સીમ કટિંગ સમયે જ પોલીસે દરોડો પાડી દારૂ અને બિયર જથ્થા સાથે એક બુટલેગર ધરપકડ કરી છે જેમાં દારૂ નો જથ્થો એક કાર અન્ય કારમાં માં આવી રહ્યો હતો ત્યારે અમદાવાદ ગ્રામ એલ ની ટીમે અહીં દરોડો પાડી વિદેશી દારૂ ની નવસો સડસઠ બોટલ અને બિયર ત્રણસો બ્યાસી ટીન કબજે કરી પ્રકાશ બિશ્નુ નામના બુટલેગર ઝડપી લીધો હતો ત્યારે પોલીસે બે એસયુવી કાર પણ કબજે કરી ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે